આજે ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે અરવલ્લી જિલ્લાનું 85.72% પરિણામ જાહેર થયું છે. જિલ્લામાંથી કુલ 14,232 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી 12,200 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 2032 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. મોડાસા શહેરની કે. એન. શાહ મોડાસા હાઈસ્કૂલની વિદ્યાર્થીની દેલવા પ્રવીણકુમાર સુતરિયાએ 99.99 પર્સન્ટાઇલ સાથે 98.16% પ્રાપ્ત કર્યા છે. દેલવાએ ગણિત, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. સાથે જ આ દીકરી ભવિષ્યમાં ક્લાસ 1 અથવા તો 2 અધિકારી બનવાની ઈચ્છા ધરાવે છે. દેલવા તેની આ સિદ્ધિ પાછળ તેના માતા પિતા અને શિક્ષકોને શ્રેય આપી રહી છે.
મારું નામ સુતરિયા ડેલવા પ્રવીણકુમાર છે. હું ધોરણ 10માં કે. એન. શાહ મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા ધોરણ 10માં 99.99 percentile rank અને 98.16 percentage આવ્યા છે અને સંસ્કૃત, સોશિયલ સાયન્સ અને મેથ્સમાં 100 માર્ક્સ આવ્યા.
અને તારા પપ્પા ઘરમાં કોણ કોણ છો ને તારા પપ્પા શું કરે છે અને કેવો શોખ છે?
મારા ઘરે મારા પપ્પા અને મારા મમ્મી છે. મારા પપ્પા જીઈબીમાં નોકરી કરે છે. મારી મમ્મી હાઉસવાઈફ છે. શોખ ટીવી જોવાનું, વોલીબોલ રમવાનું.
કેટલા કલાક અભ્યાસ કરતી હતી અને કેવું આમ મગજ પર સ્ટ્રેસથી વાંચે કે ખુલ્લા દિલથી?
ના, ખાલી વાંચવાનું સવારે 2 કલાક અને સાંજે 2 કલાક અને શાંતિથી જ વાંચતી છું.
બરાબર. પછી બીજું આમ કયો વિષય વધારે પસંદ હતો અભ્યાસમાં આમ?
વિષય તો બધા જ પસંદ હતા, પણ મેથ્સ વધારે પસંદ.
મારું નામ સુતરિયા પ્રવીણકુમાર ભીખાભાઈ છે. મારી દીકરી જે ધોરણ 10માં સારા marks 98 point something percentage લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો 99.99 છે. હવે એણે ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે, બરાબર. અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે. એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા, આ વસ્તુ જોઈએ છે, તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય, ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો સદુપયોગ કર્યો જ છે, એટલે એ આજે આટલા ટોપ ઉપર છે.
Mahendra Prasad, S24 news, Aravalli.